જય માતાજી મિત્રો, આજના GS blog ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને ધોઈને તૈયાર થઈ ગયા ને આ બાજુ આપણા રોમાપીરે દિયાબત્તી કરી દીધી, આ બાજુ સધીમાએ કરી દીધી, આ બાજુ બહુચર શીખો તમે. તો મિત્રો, આપણા સુહાની અને પરી બે જણા આવી જાય તો તમને બેન બતાવી દઉં. બે જણા કામકાજ કરી. આ બાજુ સહ પરી અને આ છે સુહાની. એ હા, આપણે રીતે પપ્પા ચમ આયા નહીં?
હા, કાલા બને.
પપ્પા ચમ કાલ આવવાના એમ? સુહાની કરી તું?
કચરો વાળી.
કચરો વાળીને આ બધો કચરો વાળી દેવાનો તાર, બરાબર? તો આપણા સુહાની અને પરી બે જણા આવી જતા તો બધું ઘરમાં રમણ ભમણ પડ્યું હતું. આપણે ઘર સાફ કરવા કાઢ્યું હતું, એટલે થોડું ઘણું બાકી પડ્યું હતું, એટલે બે જણા આવી જાય, બધું સાફ સફાઈ કરી નાખીએ. આ બાજુ બધું પડ્યું જ છે રમણ ભમણ. તો આપણા બ્લોગમાં પહેલાંથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો, તો આપણે જેટલું બનશે એટલું બતાવશું. જો પરીના પપ્પાના ચશ્મા લઈને આવી હે, એટલે કે પોપટલાલના બધા પોપટલાલના ચશ્મા બતાવડો. હા, તો મિત્રો જોઈ લો, આ પોપટલાલના ચશ્મા તમે જોયા હશે કે જાણા પોપટલાલ વિડીયોમાં આવતા તાણા પોપટલાલ આ ચશ્મા પહેરતા હતા અને અત્યારે પરી એ ચશ્મા લઈ અને પહેરીને ફરા નહીં. તું પહેરજી પહેરજી પહેરજી, આપણે જોઈએ પોપટલાલ જેવા તમે લાગો. પહેરો પહેરો. હા, જો અરે સોટે પોપટલાલ આવી જાય, જુઓ સોટે પોપટલાલ તૈયાર થઈ જાય ચશ્મા પહેરી. હા હા, પોપટલાલે ચશ્મા પહેરી દીધા કમ્પ્લીટ. આ સોટે પોપટલાલ કહેવાનું કહેવાનું.
સોટે પોપટલાલ.
હા, સોટે પોપટલાલ.
જવાના.
આજ જવાનું ઘેર? ચમ જવાનું નહીં? ચમ જવાનું નહીં?
ગનુન હમું નહીં થતું એટલે.
એટલે ઘણું શું થયું?
ઉલટીઓ હોય.
ઉલટી તાવ આવે એમ? તો પછી દવા ના લઈ જવાય?
પણ હદ નહીં.
શું નહીં?
રિક્ષા.
રિક્ષા કરવાની તો સાધન જતું જવાનું. તાપ તાપ દાદા આવવાના છે ને? ચાણ આવવાના?
આજે મોડા.
આજ આવી જાય એમ ને? એ તો મટી જાય તો બહુ થયું. એ તો એ કોઈ ખાવામાં આવી, કોઈ ખાધું તું ને?
પેડો ખવડાય તો.
પેડા ના ખવડાવે? પેડા ખવડાવે? તાર મમ્મીને કહેવાય ને કે પેડો ના ખવડાવે.
મારા દાદાએ ખવડાવ્યો તો.
તાર દાદા ખવડાવે એમ? તો તાર દાદાને કહેવું ને આપણે કે પેડો ના ખવડાવે.
અને દેખજો દડી લાવી આવે.
અને આ બાજુ આપણે સુવાની દડી લઈને આવી જઈએ. જો હું અને સંકેત બજારના ગાડીમાં બેઠા અને સંકેત કે મારા બા ગીત ગાવું હોય કે કાલે સુહાની ઈવને ગાયું હતું, તો આજ હું ગીત ગાય ગાવ ગોડો.
દહીં. તમે તો આ તે ગાતે છે તમે તો આ તે ગાતે તું.
બીજું ગા, રામાપીરનું ગા.
હવે.
હું કે, હું કે?
માતાજી.
હા.
આવો.
માતાજી.
આવો.
રોમાપીર.
મામા પે.
હા, તો ગીત ગાય હવે.
બા અકોને ગાડી.
હા, આ ગાડી કોની કોડો?
ગાડીની.
ભુવાજીની ગાડી હે?
હા.
તો તને ચો ખબર પડી ગાડી ભુવાજીની?
પપ પપ.
હા દે હે તા ગાવું ને ગીત. તો મિત્રો, આપણે જમવા માટે ઘેર આવી ગયા. આપણે બેઠા હતા લોકેશન ઉપર અને વાજ્યો તો 1, એટલે બધાને ભૂખ લાગી હતી તો બધા જમવા માટે ઘેર આવી ગયા અને આપણે જમવા માટે ઘેર આવી ગયા. તો આપણે સબ્જી સની બનાવી એ હું તમને બતાવી દઉં. આ બાજુ છે આપણે ડુંગળી, આ ઘઉંની રોટલી છે અને આ બટાકાનું શાક અને આ ડુંગળીનું શાક મિક્સ અને આ બાજુ શાક. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો. આપણાથી જેટલું બનશે એટલું આપણે બતાવીશું અને આપણો વ્લોગ કેવો તમને લાગે એ તમે કમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. તો પછી મિત્રો, આપણે વિડીયો શૂટિંગ ચાલુ કરવાનું અને આપણે કપડાં પહેરી અને તૈયાર થઈ ગયા. હવે જવાનું છે આપણે શૂટિંગમાં. મિત્રો, આપણા વિડીયો શૂટિંગ પતી ગયું અને આપણે આવતા રહ્યા ઘેર. તો હવે આપણે આ લુગડા બદલી અને હવે બીજા પેન્ટ શર્ટ પહેરી અને આપણે જવાનું છે ખેતરમાં. ખેતરમાં થોડું કોમ છે, એટલે થોડું ઢાળિયું હમું કરવાનું અને કાલ વળા છે એરંડામાં પોણી, તો આપણે પોણી વાળવાનું હોય. તો હમણાં આપણે જ્યાં ત્યાં ખાસા દાડા થયા, 107 દાડા જેવું થઈ ગયું. 107 દાડા આપણે ખેતરમાં ઓટો માર્યો નહીં, તો આજે આપણે ખેતરમાં જવું પડશે. કાલ જવાનું છે, પણ કાલ કોઈ જવાનો કોઈ મેળ આવ્યો નહીં. આજ ગમે તે થાય પણ આજ ખેતરમાં ઓટો મારી આવીએ. તો આપણે ખેતરમાં જઈ અને પછી મળીએ. તો મિત્રો, આપણે બાઇક લઈ અને હેડ્યા ખેતરમાં. તો તમે આ બાજુ જોઈ લો, આ બાજુ આપણું બાઇક જાય છે અને આપણે એક હાથે બાઇક ચલાવીએ અને એક હાથે કટ લઈએ છીએ. તો હવે આપણે બાઇક લઈ તો આપણા બનાવી દઈશું. આપણે ખેતરમાં જઈ અને પછી મળીએ. તો મિત્રો, આપણે ખભે પાવડો કરી અને આપણે આવી ગયા ખેતરમાં. આપણે અત્યારે ન્યાકો બધી કમ્પ્લીટ કરી દેવાની, ઢાળિયું ખોળવાનું છે, એ ઢાળિયું કમ્પ્લીટ ખોળી અને કમ્પ્લીટ કરીને રાખશું. તો આપણે પાણી વળે છે. અત્યારે પાણીનું પૂછી લીધું કે પાણી તમારા વળે છે કાલ. તો આ બધું આપણે કમ્પ્લીટ કરી મેળ લીધું. હવે કમ્પ્લીટ સજ બરાબર. આગળથી જે પેલું હમું કરવાનું એ બધું આપણે કરી દેવું. કમ્પ્લીટ હમું કરી અને જાઉં ઘેર. તો ભાઈ આપણે આગળ જઈએ, આગળ ચેક કરીએ કે ચીજું હમું કરવાનું. તો મિત્રો, આપણે જે સાફ કરવાનું તે બધું સાફ કરી દીધું અને આ બાજુ થોડો કચરો પડ્યો હતો, એ બધો ભેળો કરી અને હળગાવવાનો છે, તો આપણે હળગાવી દીધો. તો હવે આપણે અને આ બાજુ લીલોજી આવી. લે આવા બાજુ આવો, આ બાજુ, આ બાજુ લે ઓય. તો પેલા હવામાં લીલોજી જઈ, જો બતાવ ઝૂમ કરીને. હે ઓય ઓય ઓય, કા ક્ષેત્રમાં જાવું? હે જી આવો. તો લીલાજીના કપા વેણવાનું ચાલુ. હ, તો લીલોજીને કપા વેણી અને આપણે કાલાવાળા સપોણી, એટલે આપણે આવી ગયા છે ખેતરમાં. તો મિત્ર, આપણો ટાળીઓ હમો કરવાનો, તો ટાળીઓ હમો કરી અને આપણે જઈએ છીએ. લીલોજીને રૂ વેણી, લીલોજી રૂ વેણી, જેઠાલાલ રૂ વેણી, તો આપણે જઈએ છીએ. તો આપણા લોગમાં બન્યા રહેજો. તો આપણા જેઠાલાલને બતાવીએ, લીલાજીને બતાવીએ કે રૂ વેણી રહ્યા અહીં. લે ચી બાજુ હો. હા, લે આપણી પાણ તો મોય કોઈ દેખાતું જ છે નહીં. આ ભોથા ચેડો વાય વધારે વધારે થઈ જાય. અરે આ તો વાયર ચાટકા માંથી મિલ્યું શું વાયર માં તો પગ આવ્યો અંદર, હમણાં પડત ન ભોય. તો આપણે આ બાજુ આન બાન ને છાન એવા જેઠાલાલ રૂ વેણી ત્યાં અહીં. તો તમે જોયું લો, આ બાજુ અમારા જેઠાલાલ રૂ વેણી. લે એ કેટલા રૂપિયા ભેળા કરશો રૂ વેણી વેણી? હે, કેટલા રૂપિયા ભેળા કરશો?
દિવાળી કરવાની યાર.
જેઠાલાલ દિવાળી માટે પૈસા ભેળા કરી દે. રૂ વેણી, રૂ બધું વેચી મારવાનું, ચાલે વેચવાનું.
દિવાળી પેલા પેલા ભરાઈ દેવા.
અરે લીલોજી જોઈએ તને.
લીલોજી પેલા રહ્યા.
અને આ બાજુ લીલોજી આગળ છે. લીલોજી વચ્ચે હંતાઈ ગયા. શું કરે કે બાજુ આપણે લીલોજી રૂ વેણી બેઠા બેઠા જુઓ.
હા,
હાલ વિડીયો શૂટિંગમાં આવી સીધા ક્ષેત્રમાં આવતા રહે નહીં.
મહેનત કરવી પડે ભાઈ, મહેનત વગર અત્યારે જો કોઈ કોડો. મહેનત કરો તો રૂપિયા ભાળો, કશું ના ભાળો ભાળા કંકોડા ભાળો.
મહેનત કરો તો ભાડા, અને મહેનત ના કરો તો પેલું નહીં કેવું. તો આપણે થોડું રૂ વેણી દી.
બહાર જુઓ તો 12,000, ઘેર જો તો કોઈ
બહાર જવો તો 12,000, ઘેર જવો તો ભય પથારી.
તારી પછી એ વાળું થાય યાર, એટલે મજૂરી કરવી પડે.
વાત આજે અત્યારે હું કેવું કે પાછળ પસ્તાવ, પાછળ ગહેડા દાડા આવી.
એટલે શોખ તો કોઈ ટાઈમ નહીં આ જમાનામાં, પણ આપણું આપણું હેડી જાય.
હા,
અત્યારે મહેનત કરો તો આગળ કોમ આવે ભાઈ.
અત્યારે મહેનત તો કરી, પણ મહેનત મહેનત સિવાય અત્યારે કોઈ નહીં. તો મિત્રો, પછી આપણે મળીએ. મિત્રો, આપણે આવી ખેતરમાં લીલા જીવન તો રૂ વેણવાનું તો થોડું વેણી અને આપણે હેડ્યા છે ઘેર. અને આ બાજુ પડ્યું છે આપણું બાઇક, અને આ બાજુ અમારા લીલોજી ચોપો વાસી રહ્યા.
હા,
ચોપો કમ્પ્લીટ વાગી ગયું કદાચ ભૂંડ મારા છે, વખો પાડશી,
વાપરો ભાઈ.
કયું બગાડશી. તો હવે જઈએ છીએ અમે ઘેર. તો આપણે ઘેર જઈને પછી મળીએ. આપણે આવી ગયા ઘેર અને આ બાજુ છે આપણા નિકુલ. બોલ બોલો.
જય માતાજી મિત્રો. તો આપણા ગોવિંદ કાકા મસ્ત બ્લોગ બનાવી અને તમે એમને સપોર્ટ કરતા રહેજો, એટલે એરિયા આવીતર ના આવીતર નવા નવા ડેલીના બ્લોગ નાખતા રહી. અને આપણા ગોવિંદ કાકાના બ્લોગ તમને ગમતા હોય તો એક મસ્ત કોમેન્ટ કરી નાખો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
હા, તો મિત્રો, હવે આપણે આવી ગયા ઘેર, પછી મળીએ. અને આ બાજુ તમારો શક્તિ. બોલો શક્તિભાઈ,
લાઈક કરો, લાઈક આમ.
લાઈક કરો. હું આવું લાવ્યો તું?
આ પેલી વખત હું લાયો તો એવી બંદૂક લાયો.
શક્તિ બંદૂક નવી લાવ્યો થોડી. હા હા, તારે ટેટો જબર ફૂટા હલ્યા. મિત્રો, આપણા પર ફોન આવ્યો હતો તો બાના ઘરે હાપ આવ્યો છે, એટલે આપણે લાકડી લઈ અને હાપને કાઢવા માટે આવી ગયા. તો મિત્રો, આ બાજુ છે, તમે જોઈ લો, આ રહ્યો. આ બાજુ આપણું વાંદરા સાંકડું આવે એ જ છે. હવે આપણે એને કાઢવાનું બહાર, તો આપણે કાઢી લઈએ ને. આ બાજુ છે અમારો સંકેત. સંકેત, હાપ હું હાપ હાપ છે.
આ બધું પેટીઓને ઉતારવું ના પડે તીનની
તો પણ આપણે વાન ના નાખવું પડે બધું. ભંફોડું હોય, ભંફોડું, વાંદરું સાંકડું, તો એને કાઢવાનું છે. પણ આ બધો સામાન આપણે ઉઠાવવો પડશે. તાન તો આલ્યા નીકળશી, કોઈ તારે એમને નીકળવાના છીએ નહીં.
આ માટલું આખું કરી દે, ના ના જાય તો
અને બે બાજુ ભોડે એટલે બહુ ઓર રાખવી પડે.
હું માર તો રાખ.
હા, એ જોજો શંકા નીકળા નેચે ઉભો રે, એના બાજુ નેચે આવે
આમ તો પાતળો આ મોટા જાડા ઠણઠણની મારવા નહીં હો.
નહીં. આ તો ના મરાય લે, તો પેલું આવ્યો ભગતડું.
આ તો એકદમ હતું પેલી મણોભાઈ કાઢી તું આ
એટલે પણ આપણા ઘરમાં પેલા ભીખીમાં નતું વેટાઈ ગયું, હાથે હીર્યું
એર્યું હો. ઓહો, એર્યું એર્યું આપણા ઘરમાં બેઠે. અને આવી એકદમ
એ બાજુ રાખજે.
મહિના નાખતા જવા દેજો.
ના ના, એ બાજુ ના જવા દે.
અને મારતો નહીં.
મારું નહીં ગાડી દે.
મહિના નાખ
નેચે પડ્યું તો નેચે પડ્યું.
હા, ભોય પડી, ભોય પડી, ભોય પડી, આ પડી ભોય.
આ બાજુ, આ બાજુ કમળા આ બાજુ, આ બાજુ.
સાંકુ તું ઉપર બે જા, એના ઉપર બેહારો બે જા.
એમ એમ ગોતો મારે આ લઈ ના કરે.
બસ જા દે એમને.
અરે આ તો પણ ક્યાં, આ તો તું જો પણ ક્યાં આવે. વાંધો લાગતું છે.
આઘું મેલ્યા.
અરે
અરે આ તો શું કરે યાર?
અરે પણ હાથે ચોટી ગયું, નતું નહીં કરતું.
અરે તો અમે તો હારી કોઈ ના કરે બોલા. આ તો મોર કીધું.
જે આ ચૂ કુદા જોજો, આવું મારો કૂદતું હતું.
કૂદે ખરી એ બીકનું મારી બાપડું, પણ બીજું હારી કશું ના કરી કે.
લે આરી
અરે પેલી બાદ વાંધો નહીં, પેલી બાદ ગાડી દે.
બાર પાહુ આવી જાય તો.
ઓય આ કરો લે. ઉલાટ જબરા
હા, બા એ બસ ઉલાડીને.
ઉલાટ ભાઈ, જવા દે ભાઈ, ભાઈ હવે જવા દે, હવે વાંધો નહીં ભાઈ. આ તો કોઈ ના કરે લ્યા.
અરે પણ કોઈ ના કરે, વાત સાચી છે.
અલ્યા પણ કી હા હા મુકા.
આપણે બાના ઘેર હાપ કાઢવા ગયા હતા, પણ હાપ હતો નહીં, વાંધળું સાંકડું હતું, એટલે મારું દિવાલમાં અંદર ચોંટી ગયું હતું, એટલે નીકળતું નહોતું. એટલે અમે વાટ જોઈ અને બેસી રહ્યા હતા. મુકારું જાણા ચોંટી હોય ને બહાર નીકળ્યા તાણ મને બહાર વાર કાઢીએ, મને મારવા નહોતું નહીં, પકડવા તો મરાય નહીં. એટલે પછી ઘણી વાર અડધો કલાકની વાટ જોઈને પછી રહ્યા ઓટોમેટિક તો હું ઉપર ઉપર આવી ગયેલા. એટલે પછી વાર ભાઈ તરત તરત બાને આવી ગયા. પછી ટંગ થોડા આગા પાછા કરે ને તરત સીધા ભોય પડે, નાખી દીધા બહાર. બહાર કાઢી અને મેલ લીધા. અને આ બાજુ આપણો સંકેત આવી ગયો. સંકેત હતું હાપ હતું હે અમતા. તો મિત્રો, આ બાજુ સંકેત તો બોલતો નથી, બોલતો નહીં કે શું હતું કે પેલા? હે શું? હા.
પાપા તો.
હા, બધો એ વાંદરું સાંકળું હતું.
હું કહું.
હા, ચો હેડ્યો તો વાહ આવી જો તઈ. તો મિત્રો, આપણા વિડીયોને આપણે કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા G.S Vloger ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.